મુખ્યમંત્રી bhupendra patel નવા મંત્રીમંડળ સાથે, નવી ટીમ સાથે મેદાનમાં ઉતરવાના છે. તેમની ટીમમાં કયા કયા મંત્રીઓનો સમાવેશ થયો છે, કોણે કોણે આજે મંત્રી તરીકે શપથ લીધા છે, કેમ કયા મંત્રીઓને કેબિનેટનો દરજ્જો મળ્યો છે અને કોને રાજ્ય કક્ષાનો દરજ્જો મળ્યો છે, તે તમામ બાબતે વિગતે વાત કરવાની છે. ત્યારે મંત્રીમંડળમાં જે જે નામો સામે આવ્યા છે એ કયા સમાજમાંથી આવે છે, કયા સીટ પરથી ધારાસભ્ય તરીકે ચૂંટણી જીત્યા હતા, તે તમામ બાબતે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ગુજરાત સરકારના નવા મંત્રીમંડળની જાહેરાત થઈ છે અને આ મંત્રીમંડળમાં કેટલાક નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યા છે, કેટલાક એવા ચહેરાઓ છે જેમની રીએન્ટ્રી થઈ છે, કેટલાકને રિપીટ પણ કરવામાં આવ્યા છે. સૌપ્રથમ શરૂઆત કરીએ તો ગુજરાતના પૂર્વ ગૃહમંત્રી Harsh Sanghviને, જેમને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે, જે પદ આપવામાં આવ્યું છે.
ત્યારબાદ જીતુ વાઘાણી, જેઓ પૂર્વ શિક્ષણ મંત્રી રહી ચૂક્યા છે વિજય રૂપાણી સરકારમાં, તેમને bhupendra patel સરકારમાં કેબિનેટ મંત્રીનો દરજ્જો આપવામાં આવ્યો છે.
ત્યારબાદ અર્જુન મોઢવાડિયા, જેઓ મેર સમાજમાંથી આવે છે, પોરબંદરના તેઓ ધારાસભ્ય છે ને તેમને કેબિનેટ દરજ્જાનો મંત્રી બનાવવામાં આવ્યો છે. ત્યારબાદ નરેશ પટેલ, જેઓ ગણદેવીના ધારાસભ્ય છે, તેઓ આદિવાસી સમાજમાંથી આવે છે ને તેમને કેબિનેટ મંત્રીનો દરજ્જો આપવામાં આવ્યો છે. સાથે જ પ્રદ્યુમનસિંહ વાજા, જે કેબિનેટ મંત્રી છે, દલિત સમાજમાંથી આવે છે, સૌરાષ્ટ્રમાં તેમનો પ્રભુત્વ છે, કોડીનારમાં તે ધારા કોડીનારથી તેઓ ધારાસભ્ય છે. સાથે જ રમણ સોલંકી, જેઓ આણંદના બોરસદના ધારાસભ્ય છે, ઠાકોર સમાજમાંથી આવે છે. આટલા લોકોને અત્યારે કેબિનેટની જવાબદારી સોંપવામાં આવી છે. હવે રાજ્ય કક્ષાના મંત્રીઓની વાત કરીએ તો સૌપ્રથમ પ્રફુલ પાનસેરિયા, જેઓ bhupendra patel સરકારમાં રાજ્ય કક્ષાના મંત્રી હતા, તેમને ફરી એકવાર રિપીટ કરવામાં આવ્યા છે, એ ટીમમાં સમાવવામાં આવ્યા છે. ઈશ્વરસિંહ પટેલ, જેઓ અંકલેશ્વરથી ધારાસભ્ય છે, કોડી પટેલ સમાજમાંથી આવે છે, દક્ષિણ ગુજરાતમાં એક મોટો ચહેરો છે. મનીષા વકીલ, જેઓ વડોદરાના શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય તરીકે છેલ્લા ત્રણ ટર્મથી નેતૃત્વ કરી રહ્યા છે, તેઓ દલિત સમાજમાંથી આવે છે. સાથે જ કાંતિ અમૃતિયા, ગોપાલ ઇટાલિયા સાથે જે તેમના મોરે મોરાને લઈને ચર્ચાઓ વેગવાન બની હતી, તેઓ ખૂબ ચર્ચામાં આવ્યા હતા. તેઓ તો વિધાનસભા રાજીનામા આપવા સુધી પહોંચી ગયા હતા. તેમને પણ ખ્યાલ નહીં હોય કે તેઓ જ્યારે મોરબી દુર્ઘટના બની ત્યારે તેઓએ ડૂબકી લગાવી, ત્યારે તેઓ ધારાસભ્ય પદે ફરી આવ્યા ને હવે તેઓ મંત્રી પદ સુધી પહોંચ્યા છે. રાજ્ય કક્ષાના મંત્રી તેમને બનાવવામાં આવ્યા છે, જેઓ પાટીદાર સમાજમાંથી આવે છે. રમેશ કટારા, જેઓ દાહોદના ફતેપુર સીટ પરથી ધારાસભ્ય છે, આદિવાસી સમાજમાંથી આવે છે, દક્ષિણ ગુજરાતથી આવે છે. દર્શનાબેન વાઘેલા, જેઓ અમદાવાદના અસારવા વિધાનસભા સીટ પરથી ધારાસભ્ય છે, તેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે, જે દલિત સમાજમાંથી આવે છે. સાથે જ કૌશિક વેકરિયા, જેઓ અમરેલીના ધારાસભ્ય છે, પાટીદાર સમાજમાંથી આવે છે, સૌરાષ્ટ્રના છે, જેઓ ઓબીસી સમાજમાંથી આવે છે, બનાસકાંઠાના બનાસકાંઠાથી તેઓ આવે છે. ને સાથે ડોક્ટર જયરામ ગામિત, જેઓ આદિવાસી સમાજમાંથી આવે છે, દક્ષિણ ગુજરાતનો એક મોટો ચહેરો છે, તાપીની નિઝર બેઠક પરથી ધારાસભ્ય તરીકે તેઓ પ્રતિનિધિત્વ કરે છે. કમલેશ પટેલ, જેઓ પેટલાદથી ધારાસભ્ય છે, પાટીદાર સમાજમાંથી આવે છે, મધ્ય ગુજરાતથી આવે છે. ત્રિકમ છાંગા, જેઓ કચ્છના અંજારથી ધારાસભ્ય છે, તેમને આ વખતે સમાવવામાં આવ્યા છે. ઓબીસી આહિર સમાજનો આ મુખ્ય ચહેરો છે. વાત કરીએ તો સંજય મહિડા, જેઓ ક્ષત્રિય સમાજમાંથી આવે છે અને તેમણે એક ઇતિહાસ એવો સર્જ્યો હતો કે ત્રીસ વર્ષ બાદ કોંગ્રેસના ગઢમાં તેમણે ગાબડું પાડ્યું હતું ને તેમણે ભારતીય જનતા પાર્ટીનો પરચમ લહેરાવ્યો હતો. ક્યાંક ને ક્યાંક તેમને બેનિફિટ મળ્યો છે મહુધા બેઠક પરથી, તો ધારાસભ્ય હતા ને હવે તેમને મંત્રી બનાવવામાં આવ્યા છે. સ્વરૂપજી ઠાકોર, જે ખૂબ ચર્ચામાં રહ્યા હતા, વાવની વિધાનસભા બેઠકની વાત કરીએ તો ગેનીબેન ઠાકોરના ગઢમાં તેમણે ગાબડું પાડ્યું હતું અને તેમને પણ રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. rivaba jadeja, જે જામનગર ઉત્તરથી ધારાસભ્ય છે, ક્ષત્રિય સમાજમાંથી આવે છે ને તેઓ પણ ખૂબ ચર્ચામાં અવારનવાર પોતાના નિવેદનના કારણે જોવા મળતા હોય છે, તેમને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. સાથે જ વાત કરીએ તો પીસી બરંડા, જેઓ પૂર્વ આઈપીએસ અધિકારી છે, ભિલોડાના ધારાસભ્ય છે, તેઓ આદિવાસી સમાજમાંથી આવે છે, તેમને મંત્રી બનાવવામાં આવ્યા છે. આ જે રીતે આ વખતે મંત્રીમંડળની રચના થઈ છે, જેમાં નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળ ટુ પોઈન્ટ ઝીરો છે, તેમાં આ આ નામો સમાવવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.